મહત્વના સમાચાર જે હાલમાં પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદ સુરતમાં પોલીસનું સૌથી મોટું ઓપરેશન, ગેરકાયદે વસતા બાંગ્લાદેશીઓને ઝડપી પાડવામાં આવ્યા. અમદાવાદમાં એક જ રાતમાં 890 બાંગ્લાદેશીઓ ઝડપાયા. ચંડોળા તળાવ આસપાસ ઝૂંપડપટ્ટીમાંથી ઝડપાયા બાંગ્લાદેશીઓ, તો સુરતમાં પણ 100થી વધુ બાંગ્લાદેશીઓની અટકાયત. સુરતમાં અલગ અલગ વિસ્તારમાં પોલીસની રેડ, તમામ લોકોના ડોક્યુમેન્ટ્સ વેરિફિકેશનની કામગીરી. સુરતના ઊન, સચિન, લિંબાયત, લાલગેટ અને સલાબતપુરામાં દરોડા. મોટી કાર્યવાહી. અમદાવાદ અને સુરતમાં પોલીસનું સૌથી મોટું ઓપરેશન, ગેરકાયદે વસતા બાંગ્લાદેશીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. અમદાવાદમાં એક જ રાતમાં 890 જેટલા બાંગ્લાદેશીઓ ઝડપાયા છે. ચંડોળા તળાવની આસપાસ ઝૂંપડપટ્ટીમાં બાંગ્લાદેશીઓ ઝડપાઈ ગયા છે, તો સુરતમાં પણ 100થી વધુ બાંગ્લાદેશીઓની અટકાયત કરવામાં આવી છે. સુરતના અલગ અલગ વિસ્તારમાં પોલીસે રેડ કરી તમામ લોકોના ડોક્યુમેન્ટ વેરિફિકેશનની કામગીરી કરવામાં આવી. સુરતના ઊન, સચિન, લિંબાયત, લાલગેટ અને સલાબતપુરામાં દરોડાની કાર્યવાહી.